ગુજરાત સરકાર ના ઉચ્ચ પોલીસ અધિકારી નાઆદેશ થી આજરોજ વડોદરા મકરપુરા શ્રી પી એમ યાદવ વિદ્યાલય ખાતે સ્કૂલના વિદ્યાર્થીઓને નિબંધ સ્પર્ધા પરીક્ષા લેવામાં આવી. આજરોજ ગુજરાત સરકારના આદેશ અને ડીજીપી શ્રી ગુજરાત રાજ્ય તથા પોલીસ કમિશનર વડોદરા શહેર તથા ડીસીપી વહીવટ તેજલ પટેલ સાહેબના આદેશ અનુસાર આજરોજ મકરપુરા શ્રી પી એમ યાદવ વિદ્યાલય ખાતે ધોરણ નવ, દસ, અગિયાર, બાર વિદ્યાર્થીઓ દ્વારા નિબંધ સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં પોલીસ ઓફિસર શ્રીઓ, પોલીસ કર્મચારી એસોસિએશનના નિવૃત્ત અધિકારી કૃષ્ણા પાટીલ સાહેબ, કિશોર કેસરકર, ર રૈજીભાઈ માળી, નટવરલાલ પરીખ, અવિનાશ જોશી, અમરનાથ પાંડે, અનિલ મકવાણા, અર્જુન કદમ તથા પી એમ યાદવ વિદ્યાલયના સંચાલક તથા કર્મચારી ગણ અને વિદ્યાર્થીઓ હાજર રહેલા હતા. રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
કઈ સ્કૂલ છે અને શાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે?
પીએમ યાદવ વિદ્યાલય સ્કૂલ છે, મકરપુરા ડેપો પાછળ વડોદરા આવેલી છે અને આજે આ નિવૃત્ત કર્મચારી પોલીસ સંઘ અને ડીજીપી વિકાસ સહાય સાહેબના માર્ગદર્શન હેઠળ, પોલીસ કમિશનર કચેરીના માર્ગદર્શન હેઠળ એક જે સ્પર્ધા રાખી છે, નિબંધ સ્પર્ધા, એનું આયોજન અમારા ટ્રસ્ટી શ્રી, પ્રિન્સિપાલ શ્રીના માર્ગદર્શન હેઠળ અમે આજે આયોજન કરેલું છે.
આપનો પરિચય?
જયેશ આર પટેલ, અહીંયા શિક્ષક શ્રી, પીએમ યાદવ વિદ્યાલય.
આ કયું સ્થળ છે અને શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આજે?
આજરોજ ગુજરાત સરકાર શ્રી તથા ડીજીપી સાહેબ શ્રી વિકાસ સાહેબ ગુજરાત રાજ્ય તથા પોલીસ કમિશનર શ્રી વડોદરા શહેરના માર્ગદર્શન હેઠળ મકરપુરા એસટી ડેપોની પાછળ આવેલ પીએમ યાદવ વિદ્યાલય ખાતે નિવૃત્ત ગેઝેટેડ પોલીસ ઓફિસર એસોસિએશન અને વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના સહયોગથી પીએમ યાદવ વિદ્યાલય ખાતે ધોરણ નવ, દસ, અગિયાર ને બારના વિદ્યાર્થીઓ પાસેથી નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. એ નિબંધ સ્પર્ધાના ભાગરૂપે આજે અમે સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી, ટ્રસ્ટીશ્રીના સાથ સહકારથી આજે નિબંધ સ્પર્ધાના કાર્યક્રમનું આયોજન કરેલ છે. એ નિમિત્તે આજે અમે આ પીએમ યાદવ વિદ્યાલય ખાતે હાજર છે અને અંદર વિદ્યાર્થીઓ નિબંધ સ્પર્ધાની પરીક્ષા આપી રહ્યા છે.
કયા ધોરણના વિદ્યાર્થીઓ આપી રહ્યા છે?
ધોરણ નવ, દસ, અગિયાર, બાર, એમાં ચાલીસ છોકરાઓ છે. એમને દસ વિષય આપેલા છે. એમાંથી એક વિષય ઉપર એક કલાકમાં સો શબ્દ લખવાના છે. એમાં એક, બે ને ત્રણ ક્રમાંક અને પછી સાતથી દસ ક્રમાંક એમ કરીને જે ચાલીસ છોકરાઓનું રિઝલ્ટ આવશે એમને પછી પ્રોત્સાહિત કરવા, પ્રોત્સાહન ઇનામ આપવા પોલીસ કમિશનરશ્રીના હસ્તે પોલીસ હેડક્વાર્ટર ખાતે બોલાવી એમનો સન્માન સમારંભ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે હેતુસર એમને વિવિધ પ્રકારના ઇનામો પણ આપવામાં આવશે. અને ત્યારબાદ લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયમાં રાખવામાં આવનાર છે. ત્યાર પછી જંતેશ્વર તળાવ સામે આવેલી પ્રાથમિક શાળા નંબર ચૌદ અને ચોત્રીસ, એમાં પણ આગામી દિવસોમાં આવી રીતના નિબંધ સ્પર્ધા સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ પોલીસ વિભાગ તરફથી રાખવામાં આવનાર છે.
આપનું નામ?
વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના પ્રમુખ છું હું કિશોરભાઈ કેસારકર. મારા બાજુમાં ઊભા છે નિવૃત્ત.